શું તમે જાણો છો કે અમેરિકાના ગામડાઓ આટલા સુંદર કેમ છે? ત્યાંના ગ્રામીણ લોકોની દિનચર્યા કેવી છે? અમેરિકાના ગામડાના લોકો શું કામ કરે છે? ત્યાંના ખેડૂતો ખેતી કેવી રીતે કરે છે? તેઓ પશુપાલનમાં કયા પશુઓ રાખે છે અને પ્રાણીઓના ઉછેરની ટેકનોલોજી શું છે? તેમના ડેરી ફાર્મ કેવા છે? તેમજ ત્યાંના ખેડૂતો કેટલી કમાણી કરે છે? અને આખરે આપણે જાણીશું કે ત્યાંની ગામડાની છોકરીઓ આટલી સુંદર કેમ હોય છે? મિત્રો, અમેરિકામાં ગામડાને નાનું શહેર પણ કહેવાય છે. અમેરિકાના મોટા ભાગના ગામડાઓ ઓછી વસ્તીવાળા છે. અહીં માત્ર પાંચસો પરિવારો જ રહે છે. દેખાવમાં અમેરિકાના ગામડાઓ ખૂબ જ સુંદર, હરિયાળા અને સારી રીતે વિકસિત છે. આ વિડીયોમાં આપણે જોઈ શકીએ છીએ કે અમેરિકન ગામડાઓ કેવા છે અને ત્યાંના ઘરો કેવી રીતે તૈયાર કરવામાં આવ્યા છે. ગામડાના રસ્તા, શેરીઓ અને ગામનો નજારો કેવો છે. અહીંના ગામના લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન, એટલે કે ખેત મજૂરી તેમજ પશુપાલન છે. અમેરિકન ખેડૂતો પાસે ખેતી માટે મોટી માત્રામાં જમીન છે, કારણ કે ગામમાં વસ્તી ઘણી ઓછી છે. અહીં એક ખેડૂત પાસે સરેરાશ બસો એકરથી ત્રણસો એકર જમીન છે. હવે અમે તમને તેમના ગામડાના ઘરો બતાવીએ. મિત્રો, તેમના ઘરની નજીક પશુપાલન માટે આખી જમીન છે, જ્યાં તેઓ તેમના પશુઓને રાખે છે. તેમના ઘરની પાછળ મોટી વાડીઓ છે, જેથી તે પ્રાણીઓને ચરાવી શકે અને તેમને ત્યાં બાંધી શકે, અને તેમના માટે આ તેમનું ડેરી ફાર્મ છે. અંદરથી આ ઘર એકદમ સ્વચ્છ અને ઘણું મોટું છે. ઘરની પાછળની બારીમાંથી તમે જોઈ શકો છો કે આ રાંચ છે, જ્યાં તેઓ તેમના પશુઓને રાખે છે. અહીં રસોડામાં થોડું કામ થઈ રહ્યું છે. અમેરિકન ખેડૂતો તેમનો મોટા ભાગનો સમય પ્રાણીઓને ઉછેરવામાં અને તેમના ખેતરોમાં વિતાવે છે, કારણ કે તેમની સંપૂર્ણ કમાણી અને તેમનો સમગ્ર વ્યવસાય ખેતી અને પશુપાલન પર આધારિત છે. હવે અમે તમને બતાવીએ કે અહીં ડેરી farming કેવી રીતે થાય છે. ખરેખર દરેક ગામમાં કામ એક જ પ્રકારનું છે, પરંતુ જે રીતે કરવામાં આવે છે તેમાં ઘણો તફાવત છે. એક અમેરિકન ગામમાં દરેક ખેડૂત પરિવાર પાસે સોથી બસો ગાયો છે અને તેમની પાસે જે પ્રકારનું ડેરી ફાર્મ છે તે ખૂબ મોટા પાયે છે. તે તમામ આધુનિક સુવિધાઓથી સજ્જ છે. તમે જોઈ શકો છો કે અહીં ગાયોને ઓટોમેટિક મશીનથી સાફ કરવામાં આવે છે. જ્યાં સુધી ગાયોમાંથી દૂધ કાઢવાની વાત છે, તમે તે પણ અહીં જોઈ શકો છો. તમને જણાવી દઈએ કે america આખી દુનિયામાં ખૂબ જ મોટા પાયે ડેરી farming કરે છે. હવે આપણે સૌથી અગત્યના મુદ્દાઓ વિશે વાત કરીએ. અમેરિકાના ખેતરોમાં કામ કરે છે તેઓ કેટલી કમાણી કરે છે અને જેમની પાસે પોતાના ખેતર છે તેઓ કેટલી કમાણી કરે છે? તો પહેલા તમને જણાવી દઈએ કે અમેરિકાના ખેતરોમાં મજૂરો રોજના સોથી એકસો વીસ ડોલર કમાય છે, એટલે કે દર મહિને ચાર હજાર ડોલર થયા. અને જેમની પાસે પોતાની જમીન છે તેમની વાર્ષિક આવક એક લાખથી એક લાખ વીસ હજાર ડોલરની આસપાસ છે.